હોય ભલો કેટલા વાગે જાગી ગયો?
કોને ખબર, 100 વાગ્યા.
ઝઘડતો હોય તો મને લે આમ હકાવો તો લાય. ક્યાં જવું તારે? લે હાલ, આપણે બે જાય ભેહુંમાં. છોકરો ભેહું છે હારો છે. હાલ હાલ, માથાલને લઈ લે. હાલ તું, હું આમ ઉપરથી લઈ લઉં બધું. હા ભાઈ ભાઈ, ઓલા ને એલા કીધું નો જોયો ન તમે વ્લોગમાં કા? આ જોઈ લો. ઓલા કરી દે, સબસ્ક્રાઇબ કરી નાખો, કહી દે.
લાઈક કરી નાખો, સબસ્ક્રાઇબ કરી નાખો, શેર કરી નાખો.
હા, એ કરી નાખો. હા ગયો પાણીમાં હો ભેહું. હા, હાલો હાલો, ઊભી રહી નહીં એકે. ફટાફટ ફટાફટ, મોડું થઈ ગયું. હાલો. હા હા, દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? હા, સ્વાગત છે તમારું ફરી એક નવી મોર્નિંગ, ફરી એક નવી સવાર, નવા એક વ્લોગ કે વિડીયોની અંદર. તો મારું નામ છે અજય અને આપણે નીકળી ગયા છે ગાંડી ગીરની અંદર ખાડો લઈને. તમે બધા સીન, માહોલ અને દ્રશ્યો જોઈને તો ખબર પડી ગઈ હશે કે આ છોકરો શું ધંધો કરે છે, ભાઈ હું સારવાનો. I am ગોવાળ, પ્રોફેશનલ ગોવાળ. Yes, of course. ઓહો, તો વયા વયા મારે વાલડે જાફરાબાદી હોય મૂકે નહીં. અમે કીધું કે વ્લોગની શું શરૂઆત કરીએ. જે પણ મિત્રો ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરી નાખજો ભલા માણા. આ મને વારા ઘડીએ કેવું પડે, સારું ન લાગે યાર. હોશિયાર બધા તમે, એને એક તો મારે કેવું પડે, સબસ્ક્રાઇબ કરી નાખજો, કરી નાખજો અને કોમેન્ટ તો કરી જ નાખવાની તમે ક્યાંથી છો. હા, બાકી યુટ્યુબમાં આપણી બે ત્રણ ચેનલો છે, એને સબસ્ક્રાઇબ કરી નાખજો અને ઇન્સ્ટાગ્રામની આઈડી ને બધું નાખેલું છે ડિસ્ક્રિપ્શનમાં, એ બધાને ફોલો ને બધું કરતા હાલો જાય. તમને આજના સીન, દ્રશ્યો, માહોલ અને વાતાવરણ બતાવું. વિડીયો ફૂલ ક્વોલિટીમાં જોવો અને છેલ્લે સુધી જોવો. મારામાં આનંદ છેલ્લે છેલ્લે આવી જાય વિડીયોમાં, એવું કંઈ ન હોય. એમાં કન્ટેન્ટ ક્યારેક છેલ્લે સારું આવી જાય, મજા આવે એવું. એટલે વિડીયો પૂરો જોવો, મજા આવશે. બાકી એમાં હાઈ સેટા સેટા હાવજ ઉકે છે. એટલે આપણ મસરા બહુ કવડે છે ભાઈ, સેટા સેટા હાવજ ઉકે છે. જોઈ ઓરા ઓરા ન આવે તો વધારે સારું, અને આવે તો તમને દેખાડશું. હો હો, તો નેરાઓમાં પાણી કંઈક આવા હેલા જાય છે. તો આવું મોર થાય બોલો અમારે. એ ક્યાં જાવું, ક્યાં જાવું? ઓહો, એ હું ને મોર થવા દેવાય, ખબર પડે તમને? રાઈટ. હો હો, અમારે ગોવાળિયા ઉતાવળા બહુ એ ભાઈ. હા રાઈટ, મારે ઉતાવળ તમારે એલા. હા, વાગી જશે હાથ. હા, હાથ વાગી ગયા અને નીકળી જશે હવાર હવાર માટે ખંભે પાવરા ચડાવીને. છત્રી હારે રાખવી જ પડે ભાઈ. આ વર્ષે છત્રી મૂકવાની જ નથી થતી છેઠ આવતા ચોમાસા સુધી, કેમ કે ખબર જ નથી પડતી યાર, ઘડીકમાં વાદળ બંધાઈ જાય ને ઘડીકમાં લેવા મળે છે. એટલે છત્રી હારે જ રાખવાની. સારું હાલો, વધારે વાતો ન કરતા આપણે વ્લોગને આગળ વધારીએ.
હા, એના નદીઓના નીર જુઓ. ફોન ફોકસ કરવાનો ભૂલી જાય છે, મને ખબર છે. એમાં આપણે કોઈ કરી કેમ નથી, તો એવું જ થાય. હા, ઓકે, ચાલો એ બધું કરો યાર. મિત્રો, આમ નામ વાગી જશે 10:45, તો મસ્ત મજાનું ખાડું બધું સારીને એને હંટાણ બાજુ મળ્યા છે એ ભાગવા. એટલે કે આપણે જ્યાં બપોરા કરવાના હોય, જ્યાં બપોરે બે બે તડકો ગાળે, આરામ કરે, પાણી પીવે, એ જગ્યા એટલે કે હંટાણ. હલો, નેરા કાંઠે. હા, નેરા કાંઠે પાછું આ બધું વહેતું હતું યાર, માંડ માંડ બંધ થયું. આ બધું પાણી પાણી હતું, હાવ ભીનું જ છે હજી. હું કેટલા દી ચા તો બધું ભીના જ જાતી ને. બાકી આ જો બધું નેરામાં બેઠું છે, નાનું ખાડું, મોટું ખાડું ઉઈ ગયું છે આમને. હલો, આને ઊભું કરીને બધું એક ઠેકાણે બેહાડીને કરામાં હાવાત બાવા જશે તો ચેક મૂકે તો છે, પણ સેટા સેટા ઉકે છે.
2,000 years later.
મિત્રો, તૈયાર આમના વાગી ગયા છે 2, તો ફરી વખત ભેહુને દીધું છે સાળવી. એટલે કે બપોરા બપોરા કરી લીધા મસ્ત મજાના, એને ઘાટી એને તાજી માજી નીંદર કરી. ઝાડા બહુ યાર નડે છે કરોળિયાના. તો ફરી વખત ભેહુને દીધું છે સાળવી. સાળવી કહેવાય ને ભેહુની ભાષામાં, એટલે કે બીજી વખત સરવા કાઢીએ ને બપોર, સાળવવું કહેવાય એને પ્રેમથી. વાતાવરણ તો વાદળ સાઈડું છે જ. હાલે ગટ્ટી, બહુ વાંસું નહીં લેવાની, અહીંયા નીકળી જવાનું ફટાફટ ફટાફટ ફટાફટ. વાહ, મોટા ભાગનું હતી વાહે જ છે. હલો, અને પાણીમાં જબોળિયા મારતા મારતા, પાણી પીતા પીતા નીકળ્યા પાછા ફરી વખત સરવા. આવું કંઈક છે આમ બહુ આમ વરસાદી માહોલ ચેખું આમ છે. જોઈએ આવે કે નથી આવતો હવે. બાકી પીવાનું પાણી આપણું ભરવાનું રહેશે અહીંથી, આવીને નેવડિયું જાય છે એમાંથી. હલે ગટ્ટી યાર, હું મજાક કરશો બપોર વસાળે? બધાને હુવાનો ટાઈમ થાય ને અમારે ભેહું સાળવાનો ટાઈમ થાય. અમારે બધું નોખું હોય અહીંયા ભેહુંમાં. 2 વાગી જશે, 2. હા હા ભાઈ વાહ, એ એકદમ શાંતિવાળો માહોલ છે. શું કેવું તમારું છે ને? એકદમ નિરાયત, નો બાત નો બકવાસ, ઓનલી ફોર શું કહેવાય જંગલી વાસ. હા, એવું બધું અહીંયા હવામાં દેશી લાઈફ સ્ટાઈલ. હે ભેહું ભેહું ને ભેહું, નેચર, કુદરત, શું કહેવાય વાઇલ્ડ લાઈફ, એવું બધું હોય અહીંયા. ઘણી વખત આપણે કહેતા હોય ને કામથી કંટાળીને ક્યાંક રખડવા વહી જવું જોઈએ કે શાંતિથી આવી જાય કે ફ્રેશ થઈ જાય. ફ્રેશ થઈ જાય એ શબ્દ વપરાતો હોય. ફ્રેશ ફ્રેશ કોઈ જગ્યાથી થવાય કે વિચારોથી થવાતું હોય છે? ઘણા માણસો ન કહેતા હોય ફ્રેશ થવા જવું છે હવે તો એક આ એનામાં રખડવા જવું છે કે જુનાગઢ બાજુ.
જગ્યાથી ફ્રેશ થવાતું હશે કે વિચારોથી? હલે કેવી સિરિયસ વાત હાલે ને તું થવામ કરી ગઈ. નો હાલે, બિલકુલ નો હાલે. હાલ બહાર નીકળી જાય. કેવું આમ તો મને જવાબ દે. હાલ ફ્રેશ ક્યાંથી થવાય કે હાલ તો તને બેહવા દઉં. કેવું છે તારે? ભાઈ આ નથી કહેતી ફ્રેશ કેમ થવાય, આ તો પાણી પડે એટલે ફ્રેશ થઈ જાય. હા, ભેહુંનું એવું હોય. વાહ, એ હાલો એ. હા, ઓહો, મારા આકલા અઘરા છે ભાઈ. આધુનિક આકલા છે, 2024ના સપ્ટેમ્બરના આકલા છે, એટલે આવા જ હોય ને. જૂનવાણી આકલા હતા કાંઈક, પણ ભેહું આધુનિક થઈ ગયું 2024નું કા? હા, એમ એક અવાજે તો ભલા માણસ કેળી સાતરી જાય તો જ બકે. ખોફ છે આપણો. હાલે, હા એમ. હા તો આપણે વાત ક્યાં કીધી? શાંતિ. હા, શાંતિ બે પ્રકારની હોય મારા મત મુજબ. એક કે જે આપણું આસપાસનું વાતાવરણ છે, આપણો જે પરિવાર છે, આપણું શું કહેવાય ગામનું છે, આપણે જેને સમાજ કહીએ, એની વાતો સીતું એની ઉપરથી આપણા ઉપર પડતી અસર. અને બીજી શાંતિ એટલે એ એક પ્રકારનું શું કહેવાય આમ ટેન્શન જ થયું ને, એની વાતો સાંભળીને આપણે અંદર વિચારો બદલે. સમજી જાઓ હું શું કહેવા માગું તમે સમજો છો ને? સમજતા હશો. માનસિક ટેન્શન. બીજું અંદરથી આવે, જે કાંઈ ન હોય છતાં આપણે આડાવડું વિચારી લેતા હોય ને એના કારણે જે ટેન્શન આવે. મતલબમાં શાંતિ ન હોય, અશાંતિ હોય. તો પહેલાં તો શાંતિ મનની જરૂર છે, પછી બીજા બધાની આવે. કોકના કહેવાથી આપણા વિચારો ફરી જાય કે આપણે કંઈક ઊંધું કરવાનું મન થાય કે કંઈક સીધું કરવાનું મન થાય કે કોકનું ખરાબ કરવાનું મન થાય કે કોકને મદદ કરવાનું મન થાય, એ બધું પછી આવે. પણ પહેલાં તો અંદરથી શાંતિ હોવી જોઈએ ને. કાં અંદર જ તમારું સેટિંગ ન હોય પછી આપણે જુનાગઢ વયા જાવ કે જાફરાબાદ વયા જાવ, ભેગું જ ન થાય. હું કેવું હેડી તારું આ વાત ઉપર? સાચી વાત ને છે? તારે શાંતિ જરાય? અને આત્માને શાંતિ નથી. આ જો આ બીજો શબ્દ વપરાય, આત્માને શાંતિ. આત્માને શાંતિ હોવી જોઈએ, બાકી તઈ મળે નહીં જે રેખડે કોઈ જગ્યાએ. હું કેવું ગટ્ટી તારું? ગટ્ટી આમ કંઈક જોવે છે, એ કંઈક વાળી ગઈ છે. હાલો હાલો, આમ ખડો ખાઈ લો એટલે તમને તે શાંતિ થઈ જાય. એટલે પહોળા છે અહીંયા. મેં કીધું હું કામ આ જોવે છે. હા, એ પહોળિયા, એને તો તડકો લાગતો હોય છે. શું કેવું એલા, આ મોટું મોટું હિંગડું હોય એને શું કહેવાય? પહોળા કહેવાય કે? એ બધું તો ઠીક મિત્રો, પણ હા બધું જોઈ લો. એટલે આ ઝૂમ કેમ? એટલે ભારે કરી ફોન છોટી ગયો. લ્યો, એટલે ભૈયો જાય શું આમને? જો તમે જો જાય અહીંયા
હેલો, બોલ પણ બોલ.
જાય ને લીધે ભાગી ગયો.
બે હું સારી
પણ બાકી આ વરસાદી માહોલ જામ્યો છે,
કોડિયામાં બાજુ છે.
જોઈ લો. હા, હવે દેખાણો તો ફોન છોટી ગયો યાર. અહીંયા ખુલ્લામાં તો ઝીરો પાછો નીકળેલો દેખાડો તમને. એ ઝીરો અહીંયા ખુલ્લામાં
મહિના આવતા હતા. અમે ભયા છે ઉંગળી વાદી હતા ને.
હા, ડાલા મથો તે દી હતો ઈ જ છે. હા હા, તારી ભલી થાય હાવત. લ્યો એલા ભાઈ, એવું છે હાવતનું બધું. આ માટા મારે છે. ફોનમાં કઈ દેખાય નહીં હારો ચોખ્ખો, નકર તો હું દેખાડી દઉં. બાકી હા, વરસાદી માહોલ જામ્યો છે ને સાટા જેવા તેવા ચાલુ થઈ ગયા છે. સુગંધ પણ આવે છે. પહેલા વરસાદની સુગંધ ન હોય એવી બધું હમણાં વરાપ હતી ને એટલે આમ બધે છે વરસાદ ફૂલ એવું લાગે છે. તડકો ગજબ હતો ભાઈ, માથું દુખવાડી દે એવો. હવે કંઈક મોડું પીડ્યું ધીરે ધીરે કે વરસાદ આવશે. હા, આમે જરૂર જ છે ને હવે. હા, જરૂર જ છે હવે મોટા ભાગના ને. ભલે આવતો આવે તો વધારે સારું, ન આવે તેનાથી નહીં સારું. અમારે તો બધું ભીનું જ છે, રજા જ નથી રહી આમાં. બાકી વાગી જશે 5, હા 5 એક જેવું વાગી ગયું છે. અને ખાડું બધું મારે છે આટામાં. તો મિત્રો યાર, એ તો બધું ઠીક, ખાડું બાડું લઈને તો આપણે આવી ગયા હતા, પણ વાગી ગયા છે 7:45 જેવો ને ખાડુંને કમ્પ્લીટ એવા દોઈને ફરી વખત નીકળી ગયા છે એ દૂધ લઈને. મેં કીધું હવે વ્લોગ બનાવો છે તો આખા દીનો બનાવી નાખીએ, થોડા ઘાટો હું બાકી રાખવું. ચાલો નીકળીએ. બે બાજુ કેન છે બાંધેલા, એક આખે ગાડું હાલે છે, રસ્તા બધા ખતરનાક છે. મેં કીધું હાવત બાવત મળે તમને દેખાડો. રસ્તામાં અમારે મળતા જ હોય અવારનવાર. એટલે જો આમાંથી નીકળે જાય આપણને ખબર ન રહે. આ એ ડાલા મથો નીકળે આમાંથી. મારું હાલો નીકળે છે નહીં મને એવું લાગે. એક આખી આખું બહુ રિસ્ક છે. ફટાફટ પહોંચી જાવ ગામ બાજુ. હા, આપણે પાછા વાડીઓમાં રહેવા વાળા માણસો યાર, ગામ આપણથી સેટું હોય પાછું, ગામની પડખે જ આવવું પડે. હા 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 એમ.